પાંચના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું જે ગુજરાત સરકાર દ્વારા નવી સ્વાધ્યાય પોથી આપવામાં આવેલી છે એમાં ભાગ નંબર પહેલો, એમાં પર્યાવરણ વિષયનો પાઠ નંબર બીજો છે સાપ અને મદારી, એમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. તે પહેલા એક નાનકડી વાત કે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક પ્લેલિસ્ટની લિંક આપેલી છે, ત્યાંથી તમે ભાગ એકમાં આવતા તમામ વિષયોના પાઠના સોલ્યુશન મેળવી શકો છો. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ પ્રશ્ન નંબર એક થી. મને ઓળખો. પેલું, હું ગધેડું પાળું છું, તેના પર માલ સામાનની હેરફેર કરું તો એમાં આવશે કુંભાર. બીજું, હું ગાય ભેંસ ઘેટા બકરા રાખું છું, તેમનું દૂધ વેચી મારું ગુજરાન ચલાવું છું તો પશુપાલક. ત્રીજું, રણમાં મુસાફરી માટે મારો ઉપયોગ થાય છે તો ઊંટ. હું બળદ રાખું છું, બળદ મને ખેતીમાં મદદરૂપ થાય છે તો ખેડૂત. પાંચમું, મને ઘરની ચોકી કરવા માટે પાળવામાં આવે છે તો કૂતરું. ત્યાર પછી પ્રશ્ન નંબર બીજો છે, એમાં પહેલું ખાલી જગ્યા, મદારીઓ સાપને વાંસની ટોપલીમાં રાખે છે. બીજું, મરઘીઓને જ્યાં ઉછેરવામાં આવે તે સ્થળને પોલ્ટ્રી ફાર્મ એટલે મરઘ પોલ્ટ્રી ફાર્મ અથવા મરઘા ઉછેર કેન્દ્ર કહેવામાં આવે છે. ત્રીજું, ઊન અને દૂધ મેળવવા માટે ઘેટાને પાળવામાં આવે છે. ચોથું, સવારી માટે ઘોડા, ઊંટ અને બળદ જેવા પ્રાણીઓ વાપરવામાં આવે છે. પાંચમું, સાપ કરડ્યા પછી બચવા માટેની દવા સાપના ઝેરમાંથી જ બનાવવામાં આવે છે. પ્રશ્ન નંબર ત્રીજો, જોડકા જોડો. એમાં વ્યક્તિ છે ખેડૂત, તો એમાં જવાબ આવશે બળદ. બીજો વ્યક્તિ કુંભાર છે તો એ ગધેડું પાડશે. પશુપાલક ગાય પાડે, મદારી છે એ સાપને પાળે છે. પ્રશ્ન નંબર ચોથો, નીચેનું કોષ્ટક પૂર્ણ કરો, જેમાં પ્રાણીઓ છે ગાય, ગાય આપણને દૂધ આપે છે. ઘેટા, ઘેટા ઊન દૂધ તથા માંસ માટે પાળવામાં આવે છે. ઊંટ, ઊંટ ભાર વહન કરવા ઉપયોગી છે. ઘોડો, ઘોડા મુસાફરી તથા ભાર વહન માટે ઉપયોગી છે. બળદ, બળદ ખેતી માટે ઉપયોગી છે. હાથી, હાથી ભાર વહન કરવા માટે ઉપયોગી છે. પ્રશ્ન નંબર ચોથો, નીચેના પ્રશ્નોનો જવાબ લખો, જેમાં પહેલું, તમે સાપને જોયો છે? ક્યાં જોયો છે અને અંદાજિત તેની લંબાઈ કેટલી હતી? તો હા સાહેબ, મેં મારા ખેતરમાં અંદાજિત સાત ફૂટનો ધામણ નામનો બિનઝેરી સાપ જોયો છે. બીજું, સાપ ખોરાક કેવી રીતે લે છે? તો સાપ પોતાના ખોરાકને આખો ગળી જાય છે. ત્રીજું, સાપ કરડે ત્યારે તેનું ઝેર માણસના શરીરમાં શેના દ્વારા પ્રવેશે છે? તો સાપ જ્યારે કરડે ત્યારે સાપનું ઝેર માણસના શરીરમાં સાપના દાંત દ્વારા જ પ્રવેશે છે. ચોથું, સાપને કેટલા દાંત હોય છે? તો સાપને બે ઝેરી એવા દાંત હોય છે.
પાંચમું, પ્રાણી દ્વારા મદારીઓ પોતાનું ગુજરાન પ્રાણીઓ દ્વારા મદારી પોતાનું ગુજરાન કેવી રીતે ચલાવે છે? તો મદારીઓ સાપ, વાંદરા, રીંછ જેવા પ્રાણીઓને ટ્રેનિંગ આપી, કરતબ કરાવી લોકોનું મનોરંજન કરે છે અને તે ગુજરાન ચલાવે છે. છઠ્ઠું, સાપને ખેડૂતોનો મિત્ર કેમ કહેવાય? તો ખેડૂતના પાકને સૌથી વધુ નુકસાન ઉંદર પહોંચાડે છે અને સાપ આ ઉંદરને ખાય અને ખેડૂતની મદદ કરે છે. આ રીતે સાપ ખેડૂતનો મિત્ર કહેવાય. પ્રશ્ન નંબર સાત, કયા કયા પ્રાણીઓનો ઉપયોગ મનોરંજન માટે કરવામાં આવતો હતો? તો જવાબ આવશે સાપ, વાંદરા, સસલા તથા રીંછ જેવા પ્રાણીઓનો ઉપયોગ મનોરંજન માટે કરવામાં આવતો હતો. આઠમું, કયા કયા પ્રાણીઓને દૂધ મેળવવા માટે પાળવામાં આવે છે? તો ગાય, ભેંસ, બકરી તથા તિબેટના વિસ્તારમાં યાક જેવા પ્રાણીઓ દૂધ મેળવવા માટે પાળવામાં આવે છે. નવમું, પ્રાણીઓ પર નિર્ભર રહી કોણ કોણ પોતાનું ગુજરાન ચલાવે છે? તો પશુપાલકો, ખેડૂતો, સર્કસવાળા, મદારીઓ તથા ભાર વહન કરવા વાળા જે લોકો છે તે પ્રાણીઓ પર નિર્ભર રહી પોતાનું ગુજરાન ચલાવે છે. દસમું, તમે કયા કયા પ્રાણીઓના ખેલ જોયા છે? તો મેં સાપ, વાંદરા, રીંછ આ બધા પ્રાણીઓના ખેલ તો જોયા છે, સાથે સાથે પ્રાણી સંગ્રહાલયમાં ડોલ્ફિન અને શાર્ક વહેલના ખેલ પણ જોયા છે. પ્રશ્ન નંબર અગિયાર, સર્કસમાં કે અન્ય જગ્યાએ મનોરંજન માટે ઉપયોગમાં લેવાતા પ્રાણીઓને કેવી તકલીફો પડતી હશે? તો મિત્રો જવાબ આવશે પ્રાણીઓને રહેવા માટે પૂરતી જગ્યા મળતી નહીં નથી, તેમને પૂરતો અને પોષણક્ષમ આહાર આપવામાં આવતો નથી, તાલીમ આપવા માટે ચાબુકથી મારવામાં આવે છે, કેટલાક પ્રાણીઓને ઇલેક્ટ્રિક શોક પણ આપવામાં આવે છે તથા તેની સંપૂર્ણ સ્વતંત્રતા ખોરવાઈ જાય છે. પ્રશ્ન નંબર દસ છે, તમને કોઈ પ્રાણીઓની જેમ જેલ કરાવે તો સોરી ખેલ કરાવે તો તે તમને કેવી તકલીફ પડે તે વિચારીને લખો. તો તાલીમ વખતે શારીરિક તકલીફ થાય, ચાબુકનો માર સહન કરવો પડે, ખેલ બતાવતી વખતે માનસિક ત્રાસ અને ઈજાઓ થાય, ઈજાઓ સહન કરવી પડે, લોકો મસ્કરી કરે તે સહન કરવી પડે, પૂરતું અને પોષણક્ષમ ખાવાનું ન મળે અને અંતિમ સર્કસવાળા સંચાલકો અપમાનિત કરે તો તે પણ સહન કરવું પડે. તો મિત્રો આ હતું સંપૂર્ણ એટલે સંપૂર્ણ આપણું solution. Thank you very much. ફરી મળીશું આવા જ એક વિડીયો લેક્ચર સાથે. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.